તો ભરૂચમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. કતોપર બજારમાં પાણીનો ધસમસતો પ્રવાહ. બજારમાં પાણી ભરાતા નદીઓ પણ વહેતી થઈ છે. બજારમાંથી 40 કિલોમીટરની ઝડપે પાણી વહી રહ્યું છે. ભરૂચના કતોપર બજારમાં પાણીનો ધસમસતો પ્રવાહ, 40 કિલોમીટરની ઝડપે વહી રહ્યું છે પાણી. તો ભરૂચમાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે. વસીમ વલિક જોડાઈ ગયા છે મારી સાથે. વસીમ, કેવી સ્થિતિ છે જ્યારે ભરૂચમાં 6.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, હજી પણ કયા વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ભરાયેલા છે?
પોપટમલ ભારમલ, આ જો ભારમલ લખ્યું.
જી વસીમ. તો બજારમાંથી 40 કિલોમીટરની ઝડપે પાણી વહી રહ્યું છે. ભરૂચના આ બજારો છે કે જ્યાં આજે દુકાનો ખુલી જ નથી, કારણ કે જેવી જ વેપારીઓ દુકાન ખોલશે અંદર પાણી ભરાયેલા સામે આવી શકે છે, માલ સામાનને નુકસાન પણ સામે આવી શકે છે, જેના કારણે આ મુખ્ય બજારના દ્રશ્યો કે જ્યાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. એક તરફ વરસાદ ચાલુ જ છે અને બીજી તરફ આ પાણી હજી ઓસરી નથી રહ્યું, પાણીનો પ્રવાહ ચાલુ જ છે. ભરૂચમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. ઇન્દિરાનગર સ્લમ વિસ્તાર હોય કે આ પછી કતોપર બજારનો વિસ્તાર હોય કે ત્યાં પાણી ભરાયેલા સામે આવ્યા છે.
પોપટમલ ભારમલ, આ જો ભારમલ લખ્યું.
અહીંયા આમ સામાન્ય દિવસોમાં હજારોની સંખ્યામાં પબ્લિક ખરીદી કરવા માટે આવતી હોય છે, પણ આજે વરસાદ ભરાતા ન દુકાનો ખુલી છે કે ના લોકો વરસાદી પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. આજે કતોપર બજારના જે દ્રશ્યો છે તેમાં બજાર બંધ છે પાણીના કારણે.
કતોપર બજારની પરિસ્થિતિ છે એ બતાવવાનો પ્રયત્ન કરીશું. 6.5થી 7 ઇંચ જેટલા વરસાદે જે તારાજી સર્જી છે એ આપ જોઈ શકો છો. સામે જે ધસમસતો પ્રવાહ છે એ ફક્ત રોડ છે અને રોડ પર પાણી જઈ રહ્યા છે અને પ્રથમ નજરે લાગશે કે કોઈ નદી વહી રહી છે અથવા તો કોઈ મોટી કેનાલમાંથી જે પાણી જે ઝડપે જાય એ ઝડપે અહીંયા પાણી જઈ રહ્યું છે. જે પ્રમાણે પાણીની ઝડપ જો માપવામાં આવે તો 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ પાણી જઈ રહ્યું છે અને આ ભરૂચના સમગ્ર વરસાદનો અહીંયાથી નિકાલ કહેવામાં આવે છે અને આ પાણી નર્મદાને જઈને મળે છે. આ એ જ કતોપર બજાર વિસ્તાર છે જે ધસમસતો રહે છે અને ધમધમતો રહે છે. અત્યારે હાલ દુકાનદારોની પરિસ્થિતિ બતાવવાનો પ્રયત્ન કરીશું. કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ. જે પ્રમાણે અહીંયા પરિસ્થિતિ છે, દુકાનમાં પાણી ભરાવામાં આવે થોડીક જ વાર હોય એમ લાગે છે. જો વરસાદ અવિરતપણે ચાલુ રહ્યો તો આ વરસાદી પાણી જે છે દુકાનોમાં ઘૂસવાની સંભાવના છે. જે પ્રમાણે લોકો સૌ બચાવ કરી રહ્યા છે, દુકાનમાં પાણી ના જાય, ગંદકી ના ફેલાય એ બાબતે કાળજી લઈ રહ્યા છે. દુકાનોમાં પોતપોતે દુકાનોમાં બંધ દુકાનો હોવા છતાં પણ અહીંયા બેઠા છે. જે પ્રમાણે અહીંયા પાણી વહી રહ્યું છે, આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે અમે જ્યાં ઊભા છે ત્યાં ઊભા રહેવું પણ મુશ્કેલ બની રહ્યું છે, પગ ટકાવવું પણ મુશ્કેલ બની રહ્યું છે. ધસમસતા પ્રવાહની સાથે Sandesh news ground zero report આપને બતાવી રહ્યું છે. આ ભરૂચનું કતોપર બજાર છે જે સૌથી મોટું બજાર અને સૌથી જૂનું બજાર કહેવાય છે અને અહીંયા પાણીની જે સમસ્યા છે આપ જોઈ શકો છો. પ્રીતિ.
આભાર વસીમ તમામ વિગતો માટે.